તો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા vlogમાં. તો અત્યારે vlogની શરૂઆત છે એ સાંજે કરી રહ્યો છું. navaratri છે તો navaratri માં અત્યારે જઈ રહ્યો છું અને અત્યારે કેવી રીતે navaratri છે, વરસાદ પડ્યો છે તો કેવું છે બધું, તો આજે vlogમાં હું બતાવીશ. તો vlogમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો નીકળી ગયો છું મિત્રો હું અને જેવો નીકળ્યો એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જોઈએ હવે વરસાદ કેટલો આવે છે. અત્યારે તો છણ છણ ચાલુ છે એટલે વાંધો નહીં. એન્ટ્રી ગેટ છે ભાઈ. વરસાદ પડે છે એટલે એ બધું ભીનું ભીનું છે. અત્યારે વાતાવરણ આવું છે જીએમડીસીનું અત્યારે. અને અમદાવાદની મોટી navaratri કહેવામાં આવે છે. અત્યારે તો કશું લાઇટો બાઇટો ચાલુ નથી કરી, ખબર નહીં ક્યારે ચાલુ થાય છે. થોડું આટો મારતા આવીએ આ બાજુ. ત્યાં કોઈ સ્ટોલ લગાવેલો છે, જોઈએ સ્ટોલમાં શું શું છે બધું અંદર જોતા આવીએ. જીએસટી છે લખેલું છે. અમારી જીએસટીમાં જે સુધારા થયા છે બધું છે. ગરીબ અને ચિંતા અને સેવા, બધા અલગ અલગ કામ, બધું અલગ અલગ અહીંયા સ્ટોલ લગાવેલા છે. હવે આગળ જોઈએ આગળ કયા કયા સ્ટોલ લગાવેલા છે. અહીંયા બધું ખાવાનું મળે છે. અહીંયા અહીંયા સૌથી વધારે ભીડ હોય તો અહીંયા ખાવાની ખાવાની એટલી બધી પબ્લિક શોખીન છે કે navaratri હજી ચાલુ નથી એના પહેલાં બધા ખાવા બેસી ગયા છે. મસ્ત મોર મૂક્યું છે બનાવેલું, બધું અલગ અલગ જગ્યાનું બનાવેલું છે. એના ટુકડાઓ બધા છે. બધું navaratri નું સ્પેશિયલ છે, લેડીઝનું વધારે છે. કલાકડી અહીંયા ભાઈ બધા ફોટા બહુ પડાવતા છે. બધી જગ્યાએ અલગ અલગ સારા લોકેશન મૂક્યા છે. એટલે આ બીજો હોલ બનાવેલો છે, એમાં પણ બધું ખરીદવાનું જ મળે છે. હમ બધું અલગ અલગ બનાવેલું છે, જોવા લાયક બધું અંદર કશું છે. હાથની કલાકારી. અહીંયા બી બીજું આવું બનાવેલું છે, બધા ફોટા પાડે છે અહીંયા. જોઈએ હવે કેવું છે અહીંયા. નગરનું બધું મૂકેલું છે, અલગ અલગ મુદ્રાઓ. આ પાટણનો પટોળો પથરાયેલો છે અહીંયા. આ વાવ છે કે શું છે? જે ત્રીસ રૂપિયા ખર્ચી ના શકતો અટલ બ્રિજ જોવા માટે એ અહીંયા ફ્રીમાં જોઈ શકે છે. અહીંયા ફ્રીમાં અટલ બ્રિજ બનાવેલું છે. અહીંયા ગાંધી બાપુ મીઠું ઉપાડતા એવું પૂતળું બનાવેલું, બીચ બનાવ્યો છે વલસાડનું.
પછી અહીંયા આ રીતનું બનાવેલું છે. ભાઈ, થાક ના લાગે એટલે આવી ગાડીની સુવિધા પણ આટલા રાખી છે. બધા આમાં બેસી બેસીને રાઉન્ડ મારતા હોય. જીએમડીસીની જે navaratri હોય છે એ ટ્રેડિશનલ કપડાં પહેરીને આવો તો ફ્રી એન્ટ્રી હોય છે અને ફ્રીમાં તમે અંદર ગ્રાઉન્ડમાં રમી શકો છો. તો હવે થોડી વારમાં ગરબા ચાલુ થશે તો હું તમને બતાવું ગરબા. ગરબાના ખેલૈયાઓ ઉતરે છે અને ગરબાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે ધીરે ધીરે મ્યુઝિક વગાડે છે.
પણ ગરબા રમતા આવડે નહીં, તમને બધાને આવડે છે. એ પછી ગડબડ ગોથા ખાય લાલ સનેડો, સનેડો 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 લાલ સનેડો, સમજીને હો મળજો લાલ સનેડો. અરે ગાડીને, એ ગાડીને ઊભી રાખો રે.
તો હવે જઈએ છીએ ઘરે. ગરબા પતી ગયા. ભૂખ લાગી છે. શું ખાઈશું મમ્મી?
દાબેલી.